Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ગુજરાત લોકસભા ચૂંટણી 2024માં Kutch બેઠક પર ભાજપના વિનોદ ચાવડા તો કોંગ્રેસના નિતેશ લાલણ વચ્ચે ખરાખરીનો જંગ જામશે. આમ તો આ બેઠક પર ભાજપનું પ્રભુત્વ છેલ્લા 28 વર્ષથી અકબંધ છે, પરંતુ કોંગ્રેસને આશા છે કે આ વખતે પ્રજા પરિવર્તન ઈચ્છે છે. લોકસભા ચૂંટણી 2024નું વ્યંગલ ફૂંકાઈ ગયું છે, ત્યારે Kutch લોકસભા બેઠક પર ભાજપે બે વખત ચૂંટાઈ આવનાર વિનોદ ચાવડા પર ફરીથી ભરોસો બતાવીને ટિકિટ આપી છે, ત્યારે કોંગ્રેસે નિતેશ લાલનને ટિકિટ આપીને ઉમેદવાર બનાવ્યા છે.
મારી સાથે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી શ્રી આદરણીય શ્રી વી કે હુંબલ સાહેબ, એવા જ અમારા નવલસિંહ બાપુ જાડેજા, અને જ્યારે આજે ભુજ મધ્યે મારા લોકસભા લોકસંપર્ક કાર્યાલયનું ભુજ તાલુકા તથા શહેરનું સંયુક્ત કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે આજે આખી અમારા કોંગ્રેસ પરિવાર અને આપ સૌ મીડિયાના મિત્રો ઉપસ્થિત રહ્યા છો એ બદલ આપનો આભાર માનું છું.
સમગ્ર દેશમાં ભ્રમણ કર્યું અને સમગ્ર દેશમાં જે રીતે એમને લોકોનો પ્રતિસાદ મળ્યો, સાથ મળ્યો, સમર્થન મળ્યો અને જે રીતે પરિવર્તનની આ હવા ફૂંકાણી છે, એમાં સૌથી વધારે મોટો જો સિંહ ફાળો હશે તો એ આપણા કચ્છનો હશે. અને Kutch, હું માનું છું કે સૌથી વધારે માર્જિનથી જીતી શકે એવી આ સીટ છે.
સાથે સાથે જ્યારે અત્યારે લોકોની વચ્ચે છું, સતત લોકોને મળી રહ્યો છું, આ માત્ર વિકાસની મોટી મોટી વાતો કરી છે.
ત્યારે બધા ભાઈઓ, બહેનો, યુવા સાથીઓને વિનંતી કરવા આવ્યો છું કે આપણે કોઈ પણ જાતની કચાશ નથી રાખવાની.
લોકો ખૂબ પીડિત મહેસૂસ કરી રહ્યા છે, ઠગાયેલું મહેસૂસ કરી રહ્યા છે, પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે.
આપણે આપણો વિસ્તાર છે, આપણું જે બૂથ છે, આપણી જે ગલી છે, જે મહોલ્લો છે, એને મજબૂત કરવાનું કામ દરેક સાથીઓએ કરવાનું છે.
આજે જ્યારે તમામ કચ્છના તાલુકાઓના પ્રવાસ ખેડ્યા છે, ત્યારે આજે બી હું હમણાં અબડાસાથી આવું છું, ત્યાં વિકાસની મોટો મોટી વાતો કરનારા સરકાર ત્યાં નર્મદાના નીર પણ હજી સુધી નથી પહોંચાડી શક્યા, રોડ રસ્તાના ઠેકાણા નથી, સારી હોસ્પિટલ નથી.
વિનંતી કરું છું કે આપને અહીંયાથી જે પણ જવાબદારી મળે એ આપ નિષ્ઠાપૂર્વક એ નિભાવશો.
અને દુઃખની વાત તો એ છે કે સૌ ભણશે સૌ આગળ વધશે એવા નારાઓ એ લોકો બોલતા હોય છે, ત્યારે આ સરકારને મુન્દ્રા તાલુકામાં એકે સરકારી કોલેજ નથી, અબડાસા તાલુકામાં એકે સરકારી કોલેજ નથી.
એ નાનામાં નાની જવાબદારી હોય કે મોટામાં મોટી જવાબદારી હોય, મને વિશ્વાસ છે કે જો આપણે નિષ્ઠાપૂર્વક જવાબદારી સ્વીકારશું તો આપણે 100% આ સીટ જીતી રહ્યા છે.
એટલે માત્ર ને માત્ર લોકોને ધર્મના નામે છેતરવાનું જ કાર્ય કર્યું છે. એટલે પ્રજા આખી અત્યારે ખૂબ આક્રોશમાં છે અને ત્રાહિમામ પોકારી ગઈ છે અને પરિવર્તન માટે આવતી તારીખ 7/5/2024ની વાટ જોઈ રહી છે.
આપણે વધુ પડતું આત્મવિશ્વાસમાં નથી રહેવાનું. આપણે આપણી બચેલા
Kutch મોરબી લોકસભા કોંગ્રેસ મધ્યસ્થ કાર્યાલય આજે કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણ દ્વારા ખુલ્લું મુકાતા હજારોની સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આજે આપ શિવસેના દ્વારા કોંગ્રેસને સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું. Kutch મોરબીના લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણે કહ્યું હતું કે આ વખતે મતદારોનો મૂડ બદલાઈ ગયો છે. તેઓ ભાજપને જાકારો આપીને કોંગ્રેસને આવકારી રહ્યા છે અને કોંગ્રેસ પરિવર્તનની દિશા તરફ આગળ વધી રહ્યું છે.
સાથે આપણે દરેક દિવસે આપણે કેટલા મતો આપણે વધુ એડ કરી શકીએ છીએ, મતો આઈડેન્ટિફાઈ કરીએ કે કયા એવા મતો છે જે આપણે આપણી તરફ લાવી શકીએ છીએ.
જ્યાં જાય છે ત્યાં બધાની એક જ ફરિયાદ, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. તમામ મોરચે આ સરકાર નિષ્ફળ રહી છે. એટલે પ્રજા બી હવે જાગી ગઈ છે અને અમને પૂરેપૂરો ભરોસો છે કે આ વખતે Kutch લોકસભા બેઠક કોંગ્રેસ પક્ષ ખૂબ જંગી લીડથી અને ઐતિહાસિક લીડથી Kutch બેઠક જીતશે એવો મને પૂરેપૂરો જનતાએ ભરોસો આપ્યો છે અને વિશ્વાસ છે જનતા પર.
મતો આઈડેન્ટિફાઈ કરીને એ દિવસે એમનું મતદાન કઈ રીતે કરાવવું, મતપેટીમાં પડી જાય એની વ્યવસ્થા આપણે જો કરી લેશું તો આપણને કોઈ હરાવી નથી શકવાનું.
કોંગ્રેસને ફાયદો નુકસાન એ નહીં, પણ ક્યારેય પણ ચોક્કસ જ્ઞાતિને ટાર્ગેટ કરી આ ભારતીય જનતા પાર્ટીની જે ધૃણા છે એ સ્પષ્ટ થઈ ગઈ છે અને લોકો બી હવે જાગી ગયા છે અને સમજી ગયા છે.
એક નવી પદ્ધતિ સાથે, એક નવા બૂથ મેનેજમેન્ટના સિસ્ટમ સાથે આજ વખતે આપણે કામ કરવાનું છે.
ક્યારે પણ જાહેર જીવનમાં જ્યારે મારી તો હું તો એમનાથી ઘણો નાનો હોઈશ અને મારા બધા સિનિયર આગેવાનો છે, પણ જાહેર જીવનમાં જબાન ઉપર અને વાણી ઉપર સંયમ રાખવું જોઈએ.
દરેક બૂથો ઉપર આપણે ટીમ આઈડેન્ટિફાઈ કરવાની છે, કયા બૂથ ઉપર કોણ ટીમ રહેશે, અને એ સવારના જ્યારથી ઉहाँ કને ડેમોન્સ્ટ્રેશન શરૂ થાય ઈવીએમનું, ત્યારથી લઈ અને સાંજના જ્યાં સુધી સીલ ન લાગી જાય ત્યાં સુધી આપણી એ ટીમ ન હલે, એના માટેનું પૂર્વ આયોજન અત્યારથી આપણે કરવાનું છે.
જે આપણી અંદરની અને એમની ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે, તેઓના કેન્દ્રીય મંત્રી, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ રહી ચૂક્યા છે. આવા વ્યક્તિ આવી વાણી વિલાસ કરતા હોય ત્યારે આપ સમજી શકો છો કે એમની મહિલા પ્રત્યે, એક ચોક્કસ જ્ઞાતિ પ્રત્યે કેટલી એમને ધૃણા હશે. અને આ વખતે પ્રજા બી જાગી ગઈ છે અને તમામ સમાજો જેમ ગત આપના માતાના મઢથી જે મને સમર્થન જાહેર કર્યું છે, એનાથી એ નક્કી થઈ ગયું છે કે કચ્છમાંથી આ સરકારનું પતન નિશ્ચિત છે, એનામાં કોઈ શંકાને સ્થાન નથી.
બહુ નાની નાની બાબતો છે. આપણને એમ થાય કે આપણે જે બૂથ છે એના ઉપર થોડાક મોડા જાશું તો ચાલશે. ઘણીવાર આપણને
Bureau report, Kabir news, Kutch Bhuj.